Audio Jungle.
નમસ્કાર મિત્રો, આપ સર્વેનું આપણી યુટ્યુબ ચેનલ Sk study talkની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયો લેક્ચર લેક્ચર મીન્સ કે એક ગાઈડન્સ વિડીયોની અંદર આપણે મેં જે ત્રણ સરકારી પરીક્ષાઓ પાસ કરી, તલાટી કમ મંત્રીની પરીક્ષા, ટેટ ટુની અંદર સમગ્ર ગુજરાતમાં રેન્ક વન અને ટાટ એસ ટાટ સેકન્ડરીની પરીક્ષા, તો આ ત્રણ પરીક્ષાઓ પાસ કરવાના અનુભવના આધારે કઈ કઈ જે છે એ બાબતો જે છે એ ધ્યાન રાખવી જોઈએ. તમે કોઈ પણ, એવું નહીં કે શિક્ષકની પરીક્ષાની તૈયારી કરતા હોય, કોઈ પણ પરીક્ષાની તૈયારી કરતા હોય તો કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. તો અહીંયા મેં મારા અનુભવના આધારે આઠ ગોલ્ડન રૂલ તૈયાર કર્યા છે, જે તમે એ ગોલ્ડન રૂલ મુજબ જો કામ કરો છો તો તમારે દરેક પરીક્ષાની અંદર, તમે જે પરીક્ષાની તૈયારી કરતા હોય, તમે ક્લાર્કની તૈયારી કરતા હોય, પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરતા હોય, પીએસઆઈની કરતા હોય કે કોઈ પણ અધિકારી બનવા માટેની ક્લાસ વન ટુ પરીક્ષાની તૈયારી કરતા હોય, દરેકમાં જો આ ગોલ્ડન રૂલ છે જે હું કહું છું, જે તમારું લક્ષ્ય છે એ મુજબ જો તમે અહીંયા હું જે વાત કરું છું એ ગોલ્ડન રૂલને ધ્યાનમાં રાખીને કામ કરો છો તો દરેક પરીક્ષાની અંદર સફળતા મળવાની સંભાવના જે છે એ વધી જશે. તો મેં મારા અનુભવના આધારે, મેં જે તૈયારીનો સમયગાળો હતો જે બેથી ત્રણ વર્ષનો, એ સમયગાળાના આધારે જે બધા અનુભવો થયા અને એમાંથી જે શીખવા મળ્યું ને મેં ત્રણ પરીક્ષાઓ પાસ કરી, તો એ હું તમને આજે શેર કરી રહ્યો છું, જેથી તમે કંઈક કોઈ પણ પરીક્ષાની તૈયારી કરતા હોય તો તમે એ વસ્તુ જે છે એ ધ્યાનમાં રાખી શકો. પહેલો નિયમ છે પહેલો નિયમ છે કે તમારો જે લક્ષ્ય છે એ સ્પષ્ટ રાખો, તમારો ગોલ છે એ એક ફિક્સ રાખો. ઘણા બધા મેં ઉમેદવારો એવા જોયા છે, મારા મિત્રો પણ ઘણા બધા એવા હતા કે વારંવાર ડાયવર્ટ થતા હોય. કોઈ એક પરીક્ષાની જાહેરાત આવી, ધારો કે અત્યારે રેવન્યુ તલાટીનો માહોલ છે તો રેવન્યુ તલાટીનું વાંચવા મળશે, પછી એકાદ બે મહિનામાં વચ્ચે કંઈક બીજી કંઈક ભરતીની પરીક્ષા આવી જાય તો અડધું સાથે સાથે એનું વાંચવા લાગશે. પછી જે છે એ ગોલ ફિક્સ હોતો નથી. તમારા માઇન્ડમાં પહેલેથી ફિક્સ હોવું જોઈએ કે મારે તલાટી બનવું છે, તો બીજું બધું ભૂલી જવાનું. પહેલાં સોએ સો ટકા કોન્સન્ટ્રેશન જે છે એ તમારો જે ગોલ ફિક્સ છે, તમારે જે બનવું છે, જેની સરકારી નોકરી લેવી છે, તો એના ઉપર જ સોએ સો ટકા કોન્સન્ટ્રેશન હોવું જોઈએ. મારી વાત કરું તો મારે પણ ગોલ ફિક્સ હતો કે શિક્ષક બનવું છે, એટલા માટે મેં પહેલેથી જ તે શિક્ષકની જ તૈયારી કરી હતી. પણ સરકારે પરીક્ષા જાહેરાત ન કરી, વાર લાગી ટૂંકમાં પરીક્ષામાં. બે હજાર ત્રેવીસમાં મારે બે હજાર બાવીસના એન્ડ સુધીમાં લગભગ બધું વંચાઈ ગયું હતું. તો બધું વંચાઈ જાય છે પછી પણ જો પરીક્ષાઓ કદાચ તમે જે તૈયારી કરો છો એ નથી આવતી, તો તમે જે છે એ બીજું જે એક્સ્ટ્રા જે ભરતી સાઈડમાં ચાલતી હોય પેરેલલ, એની તૈયારી કરી શકો છો. તો મેં પણ શિક્ષકનું બધું વંચાઈ ગયું મારે, અને પેરેલલ તલાટી કમ મંત્રી અને જુનિયર ક્લાર્કની પરીક્ષા એ વખતે ચાલતી હતી, તો પછી મેં એનું વાંચવાનું ચાલુ કર્યું. તો તમે આવી રીતે કરી શકો છો. ઘણા મિત્રો શું કરતા હોય, બે બે પરીક્ષાઓની તૈયારી એકસાથે કરે અને એક એક ઓલના રે નહીં. આ એ ઓલી કહેવત તમે સાંભળેલી હશે કે બંને હાથમાં લાડવો ખાવા જાઓ તો પછી એકીમાં મેળ પડે નહીં. ટૂંકમાં એક લાડવો ખાઓ પણ શ્રેષ્ઠ ખાઓ. તો આ જે છે એક આ પહેલી વસ્તુ, આ ગોલ્ડન રૂલ છે કે તમારું લક્ષ્ય છે એ સ્પષ્ટ રાખો, ગોલ છે એ ફિક્સ રાખો અને એ ગોલને ધ્યાનમાં રાખીને તમારું જે ભણવાનું આયોજન છે એ કરો, એટલે ચોક્કસથી સફળતા મળશે. બીજું, પહેલાં તો તમારો ગોલ ફિક્સ થઈ ગયું, તમે જે પરીક્ષાની તૈયારી કરવા માંગો છો એ પણ ફિક્સ થઈ ગયું કે મારે પોલીસ કોન્સ્ટેબલ બનવું છે, મારે તલાટી બનવું છે, મારે જુનિયર ક્લાર્ક બનવું છે, સિનિયર ક્લાર્ક બનવું છે કે હેડ ક્લાર્ક બનવું છે કે શિક્ષક બનવું છે, જે બનવું હોય તો એ તમે ફિક્સ કરી નાખ્યું છે. તો હવે આવે છે મહેનત કરવાનો સમય. અને મહેનત પણ કેવી મિત્રો, ખાલી મહેનત નહીં. ઘણા મિત્રો એવા હોય છે કે જે દસ દસ કલાક વાંચતા હોય છે, પણ ખાલી એમાં મહેનત જ હોય છે. મહેનત જે છે એ સ્માર્ટ વર્ક સાથેની કરવાની છે. કેના સાથેની? Hard work plus smart work. તમે સ્માર્ટ વર્ક જો તમે નહીં થાય તો તમારે વર્ષો જ બગડશે. ઘણા બધા તમારી આજુબાજુ હશે કે જે ત્રણ ત્રણ ચાર ચાર કે પાંચ પાંચ વર્ષથી તૈયારી કરતા હશે. તમે કહેશો કે આટલું બધું દસ દસ કલાક વાંચે છે તેમ છતાં કેમ નથી નોકરી મળતી? તો મિત્રો <clears throat> sorry તો મિત્રો આ જે છે એમાં કાંઈક ને કાંઈક આ પ્રકારની સ્માર્ટ વર્કની ખામી હશે. તો કોઈ પણ પરીક્ષા હોય, એ પછી મેં જે કીધું કોઈ પણ પરીક્ષા હોય, કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું? તો પહેલું, પરીક્ષાનો અભ્યાસક્રમ પહેલા વ્યવસ્થિત તમે અભ્યાસ કરો, જે સિલેબસ છે એનો અભ્યાસ કરો. બીજું શું જોવો? અગાઉની પરીક્ષાના પ્રશ્નપત્રો જોવો, એમાં કેવું કેવું પ્રશ્નો, જે સિલેબસ જો એનું એ જ હોય તો કેવા કેવા પ્રશ્નો પૂછાણા હતા, ક્યાંથી ક્યાંથી પૂછાણા હતા, એના સોર્સ શું હતા, તો એ થોડુંક જોવો. બીજું, જે ભરતી બોર્ડ પરીક્ષા લે છે, ઉદાહરણ તરીકે આપણે ટેટ ટાટની વાત કરીએ, બે હજાર ત્રેવીસમાં અમારે ટેટની પરીક્ષા આપણે લેવાની હતી, તો એના પહેલા બે હજાર સત્તરમાં લેવાની હતી, તો પાંચ વર્ષનો સમયગાળો, તો પાંચ વર્ષના સમયગાળામાં પછી બે આપણે એવું માનીએ કે બે હજાર સત્તરમાં જે પેપર હતું, જે લેવલ હતું, તો એ મુજબનું આવશે. ટૂંકમાં એ તમારી બેવકૂફી કહેવાય. તો એક વસ્તુ, ચાલુ વર્ષે જે ભરતી બોર્ડ તમારી પરીક્ષા લેવાનું હોય તો એ ભરતી બોર્ડ જે છે એ કયા લેવલના પ્રશ્નો પૂછી રહી છે, અત્યારે કયો ટ્રેન્ડ ચાલી રહ્યો છે. ઉદાહરણ તરીકે અત્યારે તમને ખ્યાલ છે કે અત્યારે કોઈ પણ પરીક્ષા હોય તો એમાં જે એમસીક્યુ, કદાચ એમસીક્યુ બેઝ પરીક્ષા છે તો એમાં વિધાનવાળા પ્રશ્નો પૂછવાનો ટ્રેન્ડ ચાલે છે. બે હજાર સત્તરની વખતે એવો કોઈ એક કોઈ એક એક પણ પરીક્ષામાં એવો પ્રશ્ન પૂછાતો જ નહોતો. તો આ વસ્તુ અત્યારે એ પ્રમાણે ટ્રેન્ડ ચાલતો હોય તો તમારે એ પ્રમાણે જે છે એ તૈયારી કરવી જોઈએ. ફેક્ટવાળા પ્રશ્નો વધુ પૂછાતા હોય, તમારું જે ભરતી બોર્ડ છે એ જો ફેક્ટવાળા વધુ પ્રશ્નો અત્યારની પરીક્ષામાં બધાને પૂછતું હોય તો તમારે એ પ્રમાણે વાંચવું જોઈએ. સમજૂતીવાળા પ્રશ્નો આવતા હોય તો એ પ્રમાણે વાંચવું જોઈએ. મેન વસ્તુ એ છે કે તમારું જે ભરતી બોર્ડ છે એ કયા ટ્રેન્ડ પ્રમાણે અત્યારે કામ કરી રહ્યું છે, તો એ પ્રકારે તમારું વાંચવાનું આયોજન હોવું જોઈએ, એ પ્રકારે તમારું સ્માર્ટ વર્ક હોવું જોઈએ. પછી મંડી જ નહીં પડવાનું કે જૂનું પેપર જોયું કે આમાં તો આ રીતના પ્રશ્નો પૂછાણા હતા અને વાંચવા લાગીએ, તો એવું નહીં કરવાનું મિત્રો, થોડુંક સ્માર્ટ વર્ક હોવું જોઈએ. તો પહેલી વસ્તુ અભ્યાસક્રમ જોવાનો, બીજી વસ્તુ જૂના પેપર જોઈ લેવાના, એમાં કયા લેવલ હતું. ઘણા તો એવા હોય કે કરે છે તલાટીની તૈયારી અને ઇતિહાસની અંદર પીએચડી કરી નાખે અને બાકીના સબ્જેક્ટમાં જે છે એ ઓછા માર્ક આવે. તો મિત્રો આપણે બધા સબ્જેક્ટ કરવાના છે, કોઈ એક સબ્જેક્ટ કરવાનો નથી ખાસ. બીજું કે સ્કોરિંગ સબ્જેક્ટ કરવાના, જેમાંથી રોકડા માર્ક આવવાની સંભાવના હોય તો એ બધું પહેલાં કરવું જોઈએ. આપણે કોઈ પણ આપણે કંઈ પ્રોફેસર તો બનવાનું નથી, આપણે કંઈ પીએચડી તો કરવાની નથી. પીએચડી કેમાં કરવાની? જેમાં રોકડા માર્ક આવે આવે એવા હોય એમાં પીએચડી કરવાની.
બાકી આપણો મેન હેતુ એવો હોવો જોઈએ કે માર્ક ક્યાંથી આવશે. ઘણા મેં મારો એક ખાસ મિત્ર હતો કે જેને તલાટીની તૈયારી કરતો હતો કે બે ઇતિહાસની અંદર એટલું બધું ડીપમાં ઉતરી ગયેલો કે મેં કીધું આટલું તો ભાઈ યુપીએસસીમાં ન પૂછાય, એટલું બધું ડીપમાં તલાટીની ક્લાસ થ્રીની પરીક્ષામાં જતો રહેલો. મેં કીધું આટલું બધું ન કરાય. મેં એનું અડધાના અડધા ભાગનું કોઈ દી નથી કરેલું ઇતિહાસ. તો મેન વસ્તુ આ છે કે શું વાંચવું, કેટલું વાંચવું એ તમને ખ્યાલ હોવો જોઈએ. પછી તમે બધું એકને એક સબ્જેક્ટ જ્યાં એટલું બધું ઊંડાણપૂર્વક કરવા જાઓ તો એ પછી તમારી જે મહેનત છે એ વ્યર્થ કહેવાય. તો એક આ વસ્તુનું ધ્યાન રાખવાનું, સ્કોરિંગ સબ્જેક્ટ કરવાના, અભ્યાસક્રમ જોવાનો, જૂના સિલેબસ જોવાના, આ દરેક જે છે એ પરીક્ષાઓમાં કામ લાગે છે. પછી ક્લાસ વન ટુની પરીક્ષા હોય, સુપર ક્લાસ થ્રીની પરીક્ષા હોય કે ક્લાસ થ્રીની પરીક્ષા હોય, દરેકમાં આ પેટર્નથી તમે કામ કરશો. કેમ કે કોઈ પણ ભરતી બોર્ડ હોય એક એક ચોક્કસ પેટર્નથી કામ કરતો હશે. તમે એનું સિલેબસ સિસ્ટમ જોશો, કોઈ પણ જૂના પેપર જોશો, ચાલુ વર્ષના પેપર જોશો, એટલે તમને આ વસ્તુનો ચોક્કસથી જોશો એટલે ખ્યાલ આવી જશે. તો આ વસ્તુ એક ધ્યાન રાખવાનું છે. બીજું, સકારાત્મક અભિગમ, મીન્સ કે પોઝિટિવિટી. ઘણા બધા એવા મિત્રો હોય છે કે જે ગવર્મેન્ટ એક્ઝામની તૈયારી કરતા હોય છે, પણ પાંચ મહિના તૈયારી કરે, એકાદી પરીક્ષા આપે, કંઈક રિઝલ્ટ ફેલ આવે, વરસ તૈયારી કરે, બીજી પરીક્ષા આપે, રિઝલ્ટ જે છે એમાં પણ ન લાગે. તો ધીમે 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 એક નેગેટિવિટી આવતી જાય કે આપણે યાદ નથી રહેતું. અને જો તમારા માઇન્ડમાં એ જો નેગેટિવિટી વધુ ફેલાઈ ગઈ તો સમજી લેજો કે તમને નોકરી મળશે નહીં. પહેલું તો તમારા તમારે તમારા માઇન્ડ સાથે ખેલ જે છે એ એ એ જો તમે પાર કરી ગયા, એ તમે જે માઇન્ડનો ખેલ છે એ તમે એક લેવલ ઉપર આવી ગયા તો તમને ચોક્કસથી જે સરકારી નોકરી મળી જશે. મીન્સ કે પોઝિટિવ અભિગમ હોવો જોઈએ. અમે જ્યારે તૈયારી કરતા ત્યારે એવું કહેતા હતા કે ગામમાં નીકળીએ અથવા ટૂંકમાં એવા અનુભવ થતા હતા કે આપણે ક્યાં નોકરી મળે છે ને નકરા અત્યારે પેપરના તો સેટિંગ થઈ ગયા હોય ને આવી બધી વાતો આવતી હોય. હવે તમે એવું માઇન્ડમાં જ નકરું રાખો કે પેપર પેપરનું જે સેટિંગ જ થઈ ગયું હોય તો આપણે કોઈનો વારો નથી આવવાનો. તો તમારી આજુબાજુ ઘણા બધા એવા મિત્રો પણ છે કે જે મહેનત કરીને લાગેલા છે. તો એવી બધી નેગેટિવ વાતો જો તમે બધું માઇન્ડમાં રાખશો તો તમે ચોક્કસથી જે છે એ પેપરની અંદર ઇફેક્ટ કરશે, વાંચવાની અંદર ઇફેક્ટ કરશે. એટલે આવી બધી બાબતો જે છે એ નેગેટિવ બાબતોથી દૂર રહીને પોઝિટિવિટી કઈ રીતે આવે છે એ બાબતે તમારે થોડુંક જે છે એ તમારે ધ્યાન આપવું જોઈએ. પોઝિટિવિટી જેટલી વધુ હશે એટલી વધુ અસર જે છે એ પેપરમાં તમને માર્ક લેવા માટે જોવા મળશે. તો એક આ વસ્તુ ધ્યાન રાખજો, તમારો અભિગમ જે છે એ કેવો હોવો જોઈએ, સકારાત્મક હોવો જોઈએ, પોઝિટિવ હોવો જોઈએ. તો આ ત્રીજો રૂલ થયો. ચોથો રૂલ છે સલાહ બાબતે. ઘણા મિત્રો એવા હોય કે કોઈ કોઈ પણ પરીક્ષાની, ધારો કે ટેટની તૈયારી કરે છે શિક્ષક બનવા માટેની, તો મારા વિડીયો જોતા હોય. ઘણા બધા મિત્રો મારા વિડીયો જોતા હશે ટેટ માટે. મેં ઘણું બધું ગાઈડન્સ યુટ્યુબ ઉપર આપેલું છે. તો મેં વિડીયો મેં ઘણી બધી બાબતો મારી સ્ટ્રેટેજી મુજબ કીધી હોય કે આ વાંચવાનું, આ નહીં વાંચવાનું. હવે એ વ્યક્તિ કોઈક બીજી એકેડેમીનો અથવા બીજા સાહેબ પાસેનો વિડીયો જોશે તો એને કંઈક પોતાની સ્ટ્રેટેજી મુજબ કામ કીધું હોય. પછી પાછો બે દી જશે તો ત્રીજા સાહેબનો વિડીયો જોશે.
તો તમે અલગ અલગ વ્યક્તિઓ પાસે વારંવાર જે છે આ રીતના વિડીયો જોશો અને એમની સ્ટ્રેટેજી, બધાની સ્ટ્રેટેજી અલગ અલગ હોય અને બધાની જે છે કામ કરવાની પદ્ધતિ અલગ હોય. હવે આમાં થશે શું, તમે વારંવાર જે છે એ અલગ અલગ વ્યક્તિઓ પાસે આવી રીતે સલાહ લેશો ને એટલે તમે મૂંઝવણ અનુભવશો કે આ વ્યક્તિ આમ કે છે, આ સાહેબ આમ કે છે, આ એકેડેમીવાળા સાહેબ આમ કે છે, તો કરવું શું આપણે, આ તો બધા અલગ અલગ કે છે. તો મેન વસ્તુ સલાહ કોની લેવી? પહેલા વસ્તુ, તમે કોઈ પણ પરીક્ષાની તૈયારી કરતા હોય તો મારું તો એવું માનવું છે કોઈ એકેડેમીવાળા સાહેબની સલાહ ન લેવાય, એવા વ્યક્તિની સલાહ લેવાય કે જે તે પરીક્ષા જે છે એ વ્યક્તિ ત્રણ ચાર વર્ષનો તૈયારીનો અનુભવ ધરાવતો હોય અથવા ત્રણ ચાર વર્ષ તૈયારી કરીને એને પરીક્ષા પાસ કરી હોય, એના જેવી સાચી સલાહ તમને કોઈ નહીં આપી શકે. કોઈ એવો ઉમેદવાર છે, ધારો કે તમારે પોલીસ કોન્સ્ટેબલ બનવું છે અને કોઈ એક એવો વ્યક્તિ છે કે જે ત્રણ ચાર વર્ષથી પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરે છે, ભલે એને પાસ ન કરી હોય, મિત્રો સમજજો, ભલે એની ફેલ ફેલ થયો હોય પણ એ અનુભવના આધારે તમને એવી એવી માહિતી આપશે જે કોઈ એકેડેમીવાળા સાહેબ પણ નહીં કહી શકે, કેમ કે એને અનુભવ થયો છે, એ નપાસ થયો છે, કેમ કે નપાસ છે, નપાસ થયો છે તો એમાંથી ઘણું બધું શીખવું હશે ને એ અનુભવના આધારે એમ કહે છે કે હું મેં આ વાંચ્યું હતું, હું ફેલ થયો હતો તો તું એ ન વાંચતો, આ કરજે, સમજો છો? તો જે ફેલ થયો છે એ તમને જે પાસ થયેલા વ્યક્તિ કરતાં પણ વધુ જે છે ગાઈડન્સ આપી શકશે. મીન્સ કે તમે કોઈ પણ પરીક્ષાની તૈયારી કરતા હોય, આવા વ્યક્તિઓ કે જે ત્રણ ચાર વર્ષનો અનુભવ ધરાવતા હોય તમારી આજુબાજુ, તમારા ગામમાં, તમારા શહેરમાં કે તમારા જિલ્લાની અંદર તમને આવા મિત્રો મળી જશે કે તમે જે પરીક્ષાની તૈયારી કરો છો એમાં આવી રીતે અનુભવ ધરાવતો હોય, તો એની પાસેથી સલાહ લેશો તો મિત્રો તમને જે છે ચોક્કસથી ફાયદો થશે. તો આ એક આ વસ્તુ ધ્યાન રાખજો, ગોલ્ડન રૂલ નંબર ચાર, કે સલાહ છે એ અલગ અલગ લોકો પાસે ન લેવી, જેની પાસે લો તો એની પાસે આંધળું એ એક જ વ્યક્તિને ફોલો કરો. પછી વારંવાર તમે જે છે સલાહ લેવામાં ડાયવર્સિટી રાખશો, અલગ અલગ ભિન્નતા રાખશો તો તમે મૂંઝવણમાં મુકાશો, કેમ કે દરેક વ્યક્તિની જે છે સ્ટ્રેટેજી છે એ અલગ અલગ હોય છે. હવે આગળ તો આપણે જે છે એ સલાહની વાત કરી, પહેલેથી વાત કરીએ, પહેલાં તો તમારો ગોલ ફિક્સ હોવો જોઈએ. બીજું તમારું જે આયોજન છે, hard work plus smart work, અભ્યાસક્રમ, જૂના પેપર, તો એ બધું જો ધ્યાન રાખવું જોઈએ. ત્રીજી વસ્તુ સકારાત્મક અભિગમની વાત કરી, પોઝિટિવિટી હોવી જોઈએ. ચોથી છે સલાહ લેવા બાબતે વારંવાર અલગ અલગ લોકો પાસેથી સલાહ ના લેવી, એક એવા વ્યક્તિ પાસેથી સલાહ લો કે જેને ત્રણ ચાર વર્ષનો અનુભવ હોય અને એ વ્યક્તિ જેમ તમને જે સલાહ આપશે એના જેવી સલાહ તમને કોઈ પણ આપી શકશે નહીં. પાંચમું છે રિવિઝન. સૌથી સારી એવી અસર કરતી બાબત હોય તો રિવિઝન છે. ઘણા બધા મિત્રો જે છે એ એક વર્ષની તૈયારી કરતા હોય, બે વર્ષની તૈયારી કરતા હોય, અઢી વર્ષની તૈયારી કરતા હોય, પણ તમારી જે એક વર્ષની તૈયારી છે, બે વર્ષની તૈયારી છે કે જેટલા સમયની તૈયારી છે, જ્યારે પરીક્ષા આવે એના એક મહિના પહેલાં જો તમે વ્યવસ્થિત દરેક વસ્તુની ફરીથી એ રિવાઇઝ નથી કરતા તો તમારી એ જે તૈયારી છે એ ફેલ ફેલ કહેવાય, તમને પરીક્ષામાં યાદ આવશે નહીં. ઘણા બધા મિત્રોને આવું થતું હશે કે પરીક્ષા દેવા ગયા, તમારી સામે ક્વેશ્ચન કોઈક આવ્યો, એમ કહે છે આ પ્રશ્ન મેં વાંચ્યો છે પણ અત્યારે યાદ નથી આવતું. તો એવું ક્યારે બને છે મિત્રો? તમે વાંચ્યો હોય પણ પછી છેલ્લે રિવિઝન ન કરો એટલે એવું જ થાય કે હૈયે છે પણ હોઠે નથી. શું થાય? હૈયે છે પણ હોઠે નથી. એમ થાય કે આ વસ્તુ એ વાંચવામાં આવ્યું હતું પણ અત્યારે એક્ઝેક્ટ યાદ નથી આવતું કે આ એ આવે કે બી આવે. તો આવી ઘટના ક્યારે બને છે? જ્યારે તમે વ્યવસ્થિત રિવિઝન કરેલું ન હોય. તો મેન વસ્તુ રિવિઝન છે એ સરકારી નોકરી મેળવવા માટે ખૂબ જ ખૂબ જ મીન્સ કે ખૂબ જ જે છે એ એક <coughs> સોરી જે છે એક બાબત અસર કરે છે. તો દરેક તમે જે પરીક્ષાની તૈયારી કરતા હોય તમારે રિવિઝન ઉપર ખાસ ભાર આપવો જોઈએ. એનો મતલબ કે તમારે આગોતરું વાંચન હોવું જોઈએ. જો પરીક્ષા આવવાની હોય પાંચ મહિના પછી કે છ મહિના પછી, તો પરીક્ષાના એક દોઢ મહિના સુધીમાં તમારે બધું વંચાઈ ગયું હોવું જોઈએ સિલેબસ અને રિવિઝન સ્ટાર્ટ કરી દીધેલું હોવું જોઈએ, તો તમે રિવિઝન કરી. રિવિઝન ક્યારે થાય કે જ્યારે તમારે બધું વંચાઈ ગયું હોય છે. જો વંચાણું જ નહીં હોય, સિલેબસ જ નહીં પત્યો હોય, તો તમે રિવિઝન ક્યાંથી કરવાના છો? તો આ વસ્તુ એક ધ્યાન રાખવાનું કે રિવિઝન જો નહીં થાય અને તમે પરીક્ષાની ખાલી ધારો કે અઠવાડિયાની વાર હોય તમે નવું વાંચવા જશો, ઘણા આવા પણ મિત્રો મેં જોયા છે લાઇબ્રેરીમાં વાંચતા હોય તો પરીક્ષાની હજી થોડાક જ દિવસની બે કે ત્રણ દિવસની વાર હોય અને નવું નવું વાંચવા જ કરે કે આમાં કદાચ પૂછાઈ ગયું તો આમાં કદાચ પૂછાઈ ગયું તો. પણ ભાઈ તે જે વર્ષથી તું જે વાંચેસ એ એકદમ ફટાફટ રિવિઝન કરી નાખ, એમાંથી પ્રશ્નો આવશે તો માર્ક આવી જશે. આ નવું કરવામાં તો શું ખબર કે એમાંથી આવ્યું ન આવ્યું. નવાના ચક્કરમાં આપણે જૂનાના જે બધું કરેલું છે એમાંથી પણ માર્ક ગુમાવ્યું છે. તો આ પ્રકારની જે ઘટના જે છે એ બનતી હોય છે. તો રિવિઝન છે છે એ એક અલગ બહુ અસરકારક જે છે એ સરકારી પરીક્ષાઓમાં અસર કરતો એક પોઈન્ટ છે. તો આ પાંચમો રૂલ થયો. છઠ્ઠો રૂલ છે પ્રેક્ટિસ. પ્રેક્ટિસ કરજો મિત્રો, દરેકને કહું છું. પછી એવું થશે કે યાર ટાઈમ ઘટ્યો, ઘણા આ પ્રકારનું બનતું હોય છે, યાર ટાઈમ ઘટ્યો, અરે મારે વાંહે વીસ પ્રશ્નો રહી ગયા, ઓલો કહે છે મારે એ કરવાના રહી ગયા. અલગ અલગ પ્રકારના જે છે આ પ્રકારની ઘટનાઓ બનતી હોય છે. અમુક કહે છે મારે કુંડાળો બીજી જગ્યાએ બી તેરમા નંબરમાં બી કરવાનો તો એની જગ્યાએ ચૌદમા નંબરમાં બી થઈ ગયો. અમુક આમ સિરીઝ આખી ખોટી પડે, એક ખોટો પડે ને જોયા વગર આગળ જોયા વગર ઘૂંટડા કરતા ટપકા ઘોટતા હોય, દસ દસ પ્રશ્નો ખોટા પડે, એવા પણ મેં વ્યક્તિઓ જોયા છે. તો મિત્રો આ બધી ભૂલો થાય છે, ઊંધી જગ્યાએ ટીક થઈ જાય છે, ટાઈમ ઘટે છે, ઈ કરવાનો રહી જાય છે. તો આ બધું શું લેવા થાય છે? આ છે પ્રેક્ટિસનો અભાવ. શું લેવા થાય છે? પ્રેક્ટિસનો અભાવ. તો ખાસ મેં જે છેલ્લે વાત કરી રિવિઝનની, તો રિવિઝનની સાથે સાથે જો એમસીક્યુ બેઝ તમારી પરીક્ષા આવતી હોય, જે તે તમે જેની પરીક્ષાની તૈયારી કરતા હોય, એમસીક્યુ બેઝ પરીક્ષા આવતી હોય તો તમારે મોક ટેસ્ટ કે તમે ઓફલાઈન પેપર સેટ કે ઘણી બધી એપ્લિકેશનો પણ આવતી હોય છે, તો તમે અલગ અલગ રીતે જે છે એ આ રીતની પ્રેક્ટિસ કરી શકો છો. એમસીક્યુ ડિસ્ક્રિપ્ટિવ ડિસ્ક્રિપ્ટિવ જો પરીક્ષા આવતી હોય, લેખિત પ્રકારની જે પરીક્ષા આવતી હોય તો લખવાની પણ પ્રેક્ટિસ હોવી જોઈએ. પછી એવું ન થાય એમાં પણ તમારે ટાઈમ ઘટે. મીન્સ કે કોઈ પણ પ્રકારની પરીક્ષા હોય, લખવાની પરીક્ષા હોય, એમસીક્યુ બેઝ પરીક્ષા હોય, તો પરીક્ષાના થોડાક સમય પહેલાં, આમ તો પહેલેથી જ તે પ્રેક્ટિસ હોવી જોઈએ, પણ સર છેલ્લા દસ પંદર દિવસ તો તમે પ્રેક્ટિસ વ્યવસ્થિત રિવિઝન સાથે જે છે એ કરેલી હશે તો તમને ચોક્કસથી તમારી જે તે પરીક્ષાની અંદર તમને સારું પરિણામ મળશે. તો આ રૂલ થયો રૂલ નંબર છ, ગોલ્ડન રૂલ નંબર છ. સાતમો નંબર છે નોટ્સ બનાવવી. મિત્રો, મેં રિવિઝનની વાત કરી તો રિવિઝન સરસમાં સરસ, બેસ્ટમાં બેસ્ટ રિવિઝન જો થતું હોય તો એ છે જે તે ઉમેદવારની નોટ્સમાંથી. નોટ્સ કેવી બનાવવી જોઈએ? સીધું ચોપડીમાં આપ્યું અને સીધે સીધું બેઠું મારી દે એને નોટ્સ કહેવાય નહીં. તો ચોપડીમાં આપેલું છે, તો તમારા લખવાથી કંઈ ફેર પડશે નહીં. હું મારી વાત કરું તો મેં ટેટની અંદર મારા મારા માટે નોટ્સ બનાવી હતી. હું તમને મારી નોટ્સ આપું તમને કંઈ ખ્યાલ જ ન આવે, કેમ કે મારા પહેલે તો એ વખતે અક્ષરે બહુ ખરાબ હતા. બીજી વસ્તુ કે મને જે ન સમજાતું, ઉદાહરણ તરીકે મેં જે પાઠ્યપુસ્તકો છે એની નોટ્સ બનાવી, તો હું કઈ કઈ બાબતો હું નોટ્સમાં લખીશ, તો એવી બાબતો પહેલાં તો મેં આખું પાઠ્યપુસ્તક વાંચી નાખ્યું વ્યવસ્થિત, એક બે દાન આખું પાઠ્યપુસ્તક, સોરી મિત્રો, આખું પાઠ્યપુસ્તક એક બે દાન વાંચી નાખ્યું. પછી બે દાન વાંચવાથી પણ જો અમુક અમુક વસ્તુ જે છે એ ભૂલાઈ જતી હોય, તો એવી વસ્તુ જે વારંવાર યાદ યાદ રાખ વાંચવા છતાં જે છે એ ભૂલાઈ જાય છે, તો એવી અઘરી બાબતોની જે નોટ્સ બનાવી, તો રિવિઝન કરવાનું થાય તો જે યાદ રહી ગયું છે એ તો રહી જ, માઇન્ડમાં રહી જ ગયું છે, એ હવે રિવિઝન નહીં કરીએ, એકદમ સહેલી વસ્તુ છે, એકવાર વાંચી યાદ રહી જાય. પણ રિવિઝન કોનું જરૂરી છે? કે જે અઘરી વસ્તુ છે, જે ભૂલાઈ જાય છે, જે મિક્સ થઈ જાય એવી વસ્તુ છે, તો એવી એવી વસ્તુની નોટ્સ. આ આ મારી ટેટની વાત થઈ. એવી રીતે તમારે તમારા સરકારી પરીક્ષામાં એવા એવા સબ્જેક્ટ આવતા હશે કે જે મિક્સ થઈ જતી હોય, તો એ તમારી તમે અમુક અમુક ટ્રીકો પણ બનાવી શકો. હું આવી ટ્રીકો ઘણી બધી બનાવતો હતો કે ઉદાહરણ તરીકે તારીખો, આપણે તારીખો પરીક્ષામાં પૂછાતી હોય કે ધારો કે સિમ્પલ એક વાત કરું, ગાંધી જયંતિ ક્યારે છે? બીજી ઓક્ટોબર. આ તો એક સિમ્પલ વાત છે, બધાને ખબર હોય. પંદરમી ઓગસ્ટ છે કે તો એ સીધી એ બધાને ખબર હોય. તો મેં નહીં માનો તમે, મારો મિત્ર પણ એ કહેતો હતો કે આટલી બધી તારીખો યાદ કઈ રીતે રાખી? તમને ખ્યાલ છે પરીક્ષામાં સીધી ડેટ પૂછાતી હોય કે આ છે તો ક્યારે ઉજવવામાં આવે છે. મેં બસોથી અઢીસો જેટલા બસોથી અઢીસો જેટલી તારીખો કે આ આંબેડકર જયંતિ છે તો આ તારીખે આવે, આ બાળ વિશ્વ વીર બાળ દિવસ છે તો આ તારીખે આવે, તો ડાયરેક્ટ ખાલી નામ કહે તો હું ડેટ કહી દીધો હતો. તો આવું આ લેવલનું વાંચન ક્યારે થતું થતું? તો એ પ્રકારની તમે ટ્રીકો બનાવો, ભલે એ તારીખને અને એ વારને એ ટ્રીક સાથે કાંઈ લેવા દેવાનું હોય, પણ જો તમને એ યાદ રહેતું હોય તો તમારે એ પોતાની રીતે જો તમે ટ્રીક બનાવી હશે ને, ઘણા શું કરે, એકેડેમી વાળા કંઈક ટ્રીક આપે તો એ ટ્રીક પણ તમારે યાદ રાખવી પડશે. તો ટ્રીકને એ કોણ યાદ રખાવશે? તમે પોતાની જાતે ટ્રીક બનાવી હશે ને. હું મોટા ભાગની જે ટ્રીકો વાંચ કોઈ પણ સબ્જેક્ટની અંદર બનાવતો યાદ રાખવા માટે, તો એ એ ટ્રીક હું પોતાની જાતે બનાવતો. એટલે પોતાની ટ્રીક બનાવવા માટે તમે જે મહેનત કરો છો ને, એ મહેનતમાં તમને એ વસ્તુ જે છે એ યાદ રહી જશે. એટલે ટ્રીક કોઈ પણ વસ્તુ યાદ રાખવા માટેની તમે ટ્રીક બનાવો છો તો પોતાની પોતાની જાતે ટ્રીક બનાવો, જેથી એ તમને જ ખ્યાલ આવશે. એકેડેમીવાળા કોઈ ટ્રીક આપે તો એ એ ટ્રીક યાદ રાખવી પણ તમારે મુશ્કેલ પડી જશે. તો આવું બનતું હશે. આ મારી વાત થઈ, બાકી તમે તમારી રીતે પણ જે છે એ થોડું ઘણું આયોજન કરી શકો છો. તો નોટ્સ બનાવવાની પ્રેક્ટિસ થોડીક ટેવ રાખવાની. નોટ્સ બનાવશો તો રિવિઝનમાં પણ ફાયદો થશે. છેલ્લે ફટાફટ રિવિઝન થઈ જશે. ઓછા સમયની અંદર સારું એવું કન્ટેન્ટ જે છે એ તમે રિવિઝન કરી શકો છો, જેથી સારી એવી સફળતા તમને નોકરીની અંદર મળી શકે છે. છેલ્લું છેલ્લો પોઈન્ટ છે સેલ્ફ કોન્ફિડન્સ. મિત્રો, તમે સરકારીની પરીક્ષાની તૈયારી કરતા હોય, એક બે પરીક્ષાઓમાં નિષ્ફળતા મળે, બે ત્રણ પરીક્ષાઓમાં નિષ્ફળતા મળે, ત્રણ ચાર પરીક્ષાઓમાં, મારી વાત કરું તો મને પણ શરૂઆતની મેં ઘણી બધી પરીક્ષાઓ આપેલી, શરૂઆતની છ થી સાત પરીક્ષાઓમાં છ થી સાત પરીક્ષાઓમાં જેટલું મેરિટ અટકતું હોય એની કરતાં તો ઘણો બધો દૂર, આમ કહેવાય ને ડાઉન ટુ અર્થ, મારું મેરિટ કેટલું હોય, જે મેરિટ અટકાણું હોય એની કરતાં પણ ડાઉન ટુ અર્થ મેરિટ હોય, એકદમ છેલ્લું ડાઉનમાં ડાઉન કહેવાય ને કે આપણે એમ કે હું વાંચ્યા વગર જોઉં તો એટલા માર્ક, એવા એવા માર્ક આવેલા. તો હું પછી એ માર્ક જોઈને એમ વિચાર્યું કે આપણાથી હવે નહીં થાય, રેવા દો, મૂકી દો. તો તમારા તમારે કોન્ફિડન્સ હોવો જોઈએ કે નહીં, હું જે છે એ ગમે એમ કરીને કરી નાખીશ. તમને તમારા આજુબાજુના લોકો પણ જે છે એ ડીમોટિવેટ કરશે. કેમ કે ઘટના કેવી બનશે કે તમારી ઉંમર ધારો કે પચીસ વર્ષની થઈ ગઈ છે, છવ્વીસ વર્ષની થઈ ગઈ છે, તમારી સાથે જે ભણતા હતા, તમારી સહપાઠી, તમારી ભેગું જે ભણતા લોકો હોય એ પચીસ પચીસ હજારની નોકરી ચાલુ થઈ ગઈ, અમુક ચાલીસ ચાલીસ હજાર લોકો કમાવા માંડ્યા હોય ને આપણે હજી બાપાના પૈસે પૈસા ઘરેથી મગાવીને સરકારીની તૈયારી કરતા હોય, એમાંય પછી આવા પેપર જાય તો કેવી હાલત થાય. તો દરેક ઉમેદવાર સાથે આવી પરિસ્થિતિ એકવાર આવે છે અને માઇન્ડમાં વિચાર આવે કે એક સમય એવો પણ આવે છે કે હવે તૈયારી છોડીને જે છે હું હવે ગમે ધંધામાં સેટ થઈ જાઉં. તો મિત્રો, આ પરિસ્થિતિઓમાંથી તમારે બહાર નીકળવું પડે. તમારું એ ક્યારે બહાર નીકળી શકો? તો તમારે સેલ્ફ કોન્ફિડન્સ એ પ્રકારનો બિલ્ડઅપ કરવો પડે. સમાજના લોકો કહેશે તમે બહાર જશો તો હવે પછી તમારી ઉંમર થતી હોય, તમે એક બે પરીક્ષામાં નિષ્ફળ થયા હોય તો એ તો એમ કહેશે કે હવે હવે મૂકી દેવાય, તૈયારી ન કરાય. તો પછી તમે એવા બધા લોકોની જો માઇન્ડ ઉપર અસર લેશો, તો મેં આની પહેલાં જ વાત કરી હતી કે સકારાત્મક અભિગમ તમારી પોઝિટિવિટી તોડશે અને નેગેટિવિટી ફેલાશે તો તમારું બધું પછી જે છે એ નિષ્ફળ જશે, વાંચેલું પણ યાદ નહીં રહે. તો આ બધી વસ્તુથી પર ઉપર થઈને જ આપણે જે છે એ વાંચવામાં ધ્યાન આપવું જોઈએ. તો આ ખાસ પહેલી વસ્તુ, તમે થોડું ઘણું ઓછું વાંચશો તો ચાલશે, પણ તમારો જે કોન્ફિડન્સ છે એ ડાઉન થવો જોઈએ નહીં. આપણા ટેલિગ્રામ ગ્રુપની અંદર મેં થોડાક દિવસો પહેલા એક મેસેજ કર્યો, મેસેજ મૂક્યો હતો મોટિવેશનને લગતો કે સબને સબને કહા નહીં હો પાએગા, सबने कहा नहीं हो पाएगा लेकिन मैंने कहा करके दिखाऊंगा, सबने कहा नहीं हो पाएगा લેકિન મેને કહા કરકે દિખાઉંગા. તો આ રીતનું જે છે એ કોન્ફિડન્સ હશે મિત્રો, પછી ગમે એવી પરિસ્થિતિ આવે, ગમે એવી મહેનત કરવી પડે, કરી લેશું. તો આ રીતની જો કોન્ફિડન્સ હશે તો તમે જેની પણ તૈયારી કરતા હોય, તમે ક્લાસ થ્રીની પોલીસ બનવાની, જુનિયર ક્લાર્ક બનવાની, તલાટી બનવાની, કોઈ આરોગ્યના પીએચસી સીએચસીની અંદર નોકરી મેળવવાની કે શિક્ષક બનવાની નોકરીની તૈયારી કરતા હોય, આ બધી જે મેં આઠ વસ્તુની બાબત કરી, આ આઠ વસ્તુને ધ્યાનમાં રાખીને જો તમે કામ કરશો તો ચોક્કસથી તમારું જે સરકારી શિક્ષક કે સરકારી નોકરી મેળવવાનું જે સપનું છે એ પરિપૂર્ણ થશે. મિત્રો, વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમ્યો હોય અને એને લગતો મેં જે માહિતી આપી એને લગતી ચોક્કસથી તમારો અભિપ્રાય કોમેન્ટ બોક્સની અંદર જણાવજો કે વિડીયો કેવો લાગ્યો અને હજી કંઈક સુધારા વધારા કંઈક હોય તો તમારા સજેશન પણ આપજો. બીજું, તમે વિડીયો પર નવા હોય, પહેલી વાર આપણો વિડીયો જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. ખાસ એવા મિત્રો કે જે શિક્ષક બનવાની તૈયારી કરે છે, ટેટાટની તૈયારી કરે છે, એવા મિત્રો તો ખાસ આપણો વિડીયોને લાઇક પણ કરજો, ચેનલને સબસ્ક્રાઇબ પણ કરજો અને સાથે સાથે ટેલિગ્રામ ચેનલમાં પણ જોડાઈ જજો, કારણ કે એની અંદર તો મેં પીએચડી પીએચડી કરેલી છે ટેટાટની અંદર, તો ખાસ એ માટે તો હું ઘણા બધા વિડીયો મૂકું જ છું. તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. ટેલિગ્રામ ચેનલમાં પણ હું ઘણી બધી અપડેટ આપતો હોઉં છું, તો એની લિંક પણ તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો એમાં પણ તમે જે છે એ જોડાઈ જજો. તો આ વિડીયોમાં આટલું જ, મળીશું બીજા કોઈક ટોપિક સાથે અને વિષય વસ્તુ સાથે. ધન્યવાદ.